હાલ આધારભૂત અમુક સૂત્રો અનુસાર એવી માહિતી મળી છે કે આપણા ખેડૂત મિત્રો જે ઝટકા મશીન છે પાકને બચાવવા માટે, એની અંદર ક્યાંક ને ક્યાંક ક્યારેક રાત્રે, મોડી રાત્રે PGVCLનો અમારો પાવર સપ્લાય આપીને ચાર્જ કરે છે, જે ઘણી જ ગંભીર બાબત છે. ઝટકા મશીન છે એ લોકોનું જે ડીસી પાવરથી ચાલતું હોય છે, તો એની જગ્યાએ જો PGVCLનો પાવર આપવામાં આવે તો આખો એલટી સપ્લાય, એટલે કે આખી લાઈવ એમાં કરંટ પાસ થાય છે, જેનાથી માણસનું, અબોલ જીવોનું પણ મૃત્યુ થઈ શકે છે, જે ઘણી જ ગંભીર બાબત છે. બીજું કે કાયદાની જોગવાઈ પ્રમાણે પણ એ ખૂબ જ એક ગંભીર ગુનો બને છે. જો આવા કોઈ તત્વો સામે આવશે તો ચોક્કસ પ્રમાણે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. હાલ માર્ચ એન્ડિંગ ચાલુ છે. માંડવી વિભાગીય કચેરી હેઠળની અમારા જે 6 સબ ડિવિઝન છે, એમાં બધી જ ટીમો દ્વારા રિકવરીનું એક અભિયાન ચાલુ છે કે અને આપના માધ્યમથી એ હું અપીલ કરીશ કે જે લોકોના વીજ બિલના બાકી લેણું એટલે કે એરિયસ નથી ભર્યું એ તાત્કાલિક ધોરણે ભરી આપે, જેથી પાવર કટ જેવી સમસ્યાઓથી પણ બચી શકાય. ઝટકા મશીનની જગ્યાએ જો એલટી પાવર સપ્લાય અમારો લે તો એ અનઓથોરાઇઝડ પાવર સપ્લાય યુઝ કર્યો એની અમારી અલગ અલગ ઇલેક્ટ્રિસિટી એક્ટ 2003માં એની કલમો પણ છે. અને બીજું જે તે કન્સર્ન બીજા ડિપાર્ટમેન્ટ એટલે કે પોલીસ ડિપાર્ટમેન્ટ અને એ બધામાં પણ કંઈક કાયદાકીય જોગવાઈઓ ચોક્કસ છે. તો આ માધ્યમથી ફરીથી એકવાર આપણા તમામ ખેડૂત મિત્રોને હું અપીલ કરીશ કે પોતાની જે ફેન્સિંગ છે વાડની ફરતે, એની અંદર અનઓથોરાઇઝ પાવર એટલે કે PGVCLના પાવરનો ઉપયોગ કરવો નહીં. અમારી કોઈ પણ ઓફિસને કે અમને ક્યારે પણ આવા જો સમાચાર મળશે તો ચોક્કસપણે અમે સ્થળ તપાસ કરી ત્યાં અમે કાયદાકીય ચોક્કસ પગલાં લઈશું અને એના માટેની અમે ટીમ, અમારો આઈસી ડ્રાઈવ પણ એ સતત ચાલુમાં છે. વધુમાં જણાવું તો અત્યારે સમગ્ર જગ્યાએ હીટ વેવની આગાહી થયેલ છે, તો ચોક્કસપણે પાવર સપ્લાયનો વિષય પણ મહત્ત્વનો બની જાય છે. ઘણા બધા એસી એકસાથે ચાલુ થશે, તો આ સાથે ગ્રાહકોને એ પણ અનુરોધ છે કે જે પોતાનો વીજભાર હોય, હયાત વીજભાર એટલે કે કોન્ટ્રાક્ટેડ લોડ, એમાં જે સાચો વીજભાર ઘરમાં જે યુટિલાઇઝ કરતા હોઈએ એટલો વીજભાર અહીંયા પ્રમાણિત ઓફિસે આવીને કરી જવો. એમાં ડિપોઝિટ જ ભરવાની આવશે, પરંતુ એનાથી સાચો લોડ ખબર પડે અને આપની ટ્રાન્સફોર્મરની જે સ્થિતિ છે એની પણ જાણકારી થાય. બીજું આપને જણાવું કે અત્યારે RDSS scheme હેઠળ તથા SI scheme હેઠળ અમે માંડવી તથા મુન્દ્રા શહેરમાં 80થી વધુ વીજ ટ્રાન્સફોર્મરો કાં તો અપગ્રેડ કર્યા છે કાં તો નવા લગાવ્યા છે, જેથી આવનારા સમયમાં લો વોલ્ટેજની સમસ્યાનું નિવારણ થઈ શકે. હજુ પણ 15થી વધુ ટ્રાન્સફોર્મર અમે આવનારા 10 દિવસની અંદર લગાવવામાં જઈ રહ્યા છીએ.